અત્યારે ગયા અને મીઠા થઈ જાય, ખાવાની બહુ મજા આવે. ફીંડવા આવેલા છે, જો લઈ લઈએ આપણે આ કંટોલું. નમસ્કાર દોસ્તો, ફરીથી સ્વાગત છે અમારા સુંદર મજાની વાડીએથી. અને આજનો નજારો જો એકદમ સરસ મજાનો નજારો છે અને દૂર દૂર સુધી આ સુંદર મજાના ખેતર દેખાય છે. તો ઘણા દોસ્તોની કોમેન્ટ હતી કે તમારા ગામમાં શું એકલી મગફળી જ થાય છે, બીજો કાંઈ પાક થતો એ પણ બતાવો. તો તમને કહી દઉં, અમારા ગામમાં લગભગ 95% અત્યારે મગફળી જ હોય છે. તમે જોઈ શકો છો જેટલા ખેતર દેખાય બધા મગફળીના જ છે. થોડાક આપણે અહીંયા ખેતરમાં થોડોક કપાસ છે, લગભગ અડધા વીઘાનો જેટલો. બાકી અત્યારે લગભગ મોટા ભાગે મગફળી તમને જોવા મળશે. અને હવે જાઉં નીચે અને આપણે વાડીમાં જાઓ અને તમને નીચે શું શું છે તમને બધું બતાવું. તો અહીંથી દાદર છે અને જઈએ નીચે. અને અહીંયા જો ખેતર છે આખું, અને આપણે આ પહેલો માળ છે. આ રીતનું છે બધું. જો અહીંયા ખાટલો છે અને અહીંથી ખેતર આખું દેખાય. તો ખેતરનું પણ અહીંથી ધ્યાન રહે, કાંઈ પણ ખેતરમાં હોય ભૂંડ બૂંડ આવ્યા હોય તો અહીંથી ડાયરેક્ટ દેખાય. અને આ બાજુ બધો વિસ્તાર જો અહીંથી દેખાય છે. અને અહીંથી આપણે જવાનું છે નીચે. અને અહીંયા જો મેળો છે અને આપણે ડુંગળીની કળી નાખેલી છે અને ઉપર જો લસણને એવું ટીંગાય છે. બસ નીચે જો આવું બધું છે. આપણે ભેંસ માટે ડોડા વાટીને મૂકેલા છે. આ બધું સામાન પડ્યો છે. અહીંયા પાણીયારું છે અને આ બાજુ ખેતર. અને આપણે આ નજીકમાં જો બધા શાકભાજી વાવેલા છે આપણે ખાવા માટે. અને અહીંયા એક ભેંસ બાંધેલી છે લીમડા નીચે. અને અહીંયા છે રસોડું, જમવાનું ને એવું અહીંયા બનાવવાનું. અહીંયા જો તરબૂચનો વેલો છે. આપણે જે તરબૂચ ખાધા હોય એના બી અહીંયા નાખ્યા હોય તો જો અહીંયા એવો એના હાથથી ઉગેલો વેલો છે. અને જો તરબૂચ આવી ગયેલું છે. અને જો અહીંયા એક તરબૂચનો વેલો ઉગેલો છે અને હાથે જ ઉગેલો છે. આપણે અહીંયા ખાઈને બી નાખ્યું એટલે ઉગે. અને એમાંય જો તરબૂચ આવી ગયેલું છે. અને જો અહીંયા છે ઘણા તરબૂચ આવેલા છે અને જે આવશે. આ બાજુ થોડાક આંબા છે, 6 આંબા છે, ચીકુ છે અને જમરૂક છે અને બધું થોડું થોડું આપણે શાકભાજી અહીંયા પણ છે. અને અહીંયા જો અહીંયા મરચી છે અને એટલી મરચી કરેલી છે. અને આ બાજુ થોડું થોડું બકાલું છે. અને અહીંયા આંબો છે. જો આંબા ઉપર અત્યારે પણ કેરી છે. જો કેરી છે, થોડી ઘણી કેરી છે. જો આ બારે માસ આંબો છે અને બારે માસ કેરી આવે. અને આ બધા કેસર આંબા છે. અહીંયા ડુંગર છે, અહીંથી આ ડુંગર ઉપર જાઓ એટલે અમારું આખું ગામ દેખાય છે. અને આ વાડીમાં જો તમને કંટોલા, વાછેટી એવી બધી આયુર્વેદિક શુદ્ધ શાકભાજી મળી રહેશે. તો હાલો આપણે એ બાજુ આટો મારીએ. અહીંયા જો આપણે હથેળિયા કહેવાય, અમારે તો હથેળિયા કહીએ છીએ અને એને ફીંડવા આવેલા છે. જો તો આ રીતના અત્યારે આવેલ છે. અત્યારે ઓછા જોવા મળે, પણ અત્યારે સિટીમાં આના લગભગ 300થી 400 રૂપિયા કિલો મળે છે, મેં જોયું છે. તો અહીંયા તો જો મફતમાં મળે, પણ એને 400 રૂપિયા ભાવ છે એના માટે છે. તમે જુઓ કેવા કાંટા છે, અને આ બહુ ખતરનાક કાંટા હોય છે, કારણ કે વાગ્યો હોય તો આને કાઢવો બહુ મુશ્કેલ હોય છે. ખાવા માટે પણ બહુ, શરીર માટે બહુ હેલ્થી હોય છે, એટલે સિટીમાં ઘણા મોંઘા મળે છે. અને અહીંયા જો આખી વાડ એની છે, અત્યારે ઓછા છે. અત્યારે જો નાના નાના ખાલી ફૂલ આવેલા છે ને થોડાક ટાઈમમાં લાગત આવી જાય. આ વાડમાં કંટોલાની વેલાય છે, તો આપણે થોડા કંટોલા ગોતવી જોઈએ કેટલા કંટોલા મળે છે. હજે તો કંટોલાની સિઝન ગઈ નથી એટલે કંટોલા મળી રહેશે, કારણ કે હવે થોડાક ટાઈમ કંટોલા દેખાશે, પછી તો નહીં હોય, કારણ કે પાકી જાય. એટલે હાલો કંટોલા મળે તો આજે પાછું કંટોલાનું શાક બનાવીશું. તો અહીંયા કંટોલાનો વેલો જ છે અને એમાં જુઓ કંટોલા આવેલું જ છે, તો લઈ લઈએ આપણે આ કંટોલું. કંટોલા વીણવામાં કેટલી મહેનત થાય તેમ જુઓ, આ કાંટાની વચ્ચે કંટોલા છે. જો આમાં છે તે કંટોલા કાંટાની વચ્ચે, જો એટલે મુશ્કેલીથી કંટોલા મળે છે. હજી અંદર છે કાંટાની વચ્ચે. બપોરનો ટાઈમ છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હાલો જમી લઈએ. અહીંયા સરસ મજાનું ખેતર છે અને અહીંયા બેસવાનું છે જમવા. તો જમવામાં જો રોટલી છે, ચોળીનું શાક છે અને છાશ છે.
એમ કરો તો પાછો દિવસ હતા પણ દિવસ
જમી લીધું છે અને હવે આપણે વાડીની અંદર આટો મારવા જવું છે, કારણ કે આજે આટો મારા એવું થઈ ગયું છે, નકર તો રોજ થોડો ઘણો ઝરમર ઝરમર વરસાદ આવી જાય એટલે બધે ઝાકળ ભરાઈ જાય, એટલે અંદર જઈ ન શકીએ. પણ તો આજ ધીરે ધીરે આમ આપણે આટો મારીએ ફરીને. થોડું થોડું ભીનું તો છે પણ બહુ વાંધો આવે એવું નથી. સુંદર મજાનો નજારો છે અને આ મગફળીની ઓલી જો એકદમ સીધી લાઈનમાં અને સરસ મજાની મગફળી છે. અને આપણે આમ ફરી ફરી આમ કપાસ છે ત્યાં સુધી જવાનું છે. આમાં જો થોડી થોડી ક્યાંક ક્યાંક આપણે મકાઈ છે, એ આપણે દેશી મકાઈ છે ભેંસને ખવડાવવા માટે. અને જો સામે મકાન છે આપણે, તેની ઉપર હું હતો, ત્યાંથી આપણે આ બધું ખેતર સરસ મજાનું દેખાય છે. અને કૂવો છે અહીંયા, થાંભલો છે, એની પાછળ કૂવો છે. સરગવા છે, પણ આ સરગવો કડવો આવે, એની શીંગું કડવી થાય, એનું શાક ન બને. તો જો આવો સરગવો છે, શીંગું મોટી મોટી થાય અને ઝાડે ઘણું મોટું થાય. તો જો આ ગયા વર્ષે કાપી નાખ્યો હતો, પણ પાછો કોળી જાય ચોમાસું આવે એટલે. પણ એની શીંગ કડવી થાય એટલે એનું શાક ન બને, બહુ કડવી હોય. તેવા ઘણા બધા ઉગેલા છે, જો કેટલા બધા છે, બધા ચોમાસું આવે વરસાદ થાય એટલે કોળી જાય. તો હવે એને બધાને કાપવા પડશે, નકર એ થોડાક ટાઈમમાં તો બહુ મોટા મોટા થઈ જાય. તમને મસ્ત ફૂડ બતાવો આપણે ખાવાનું. અમે બાળપણમાં તો બહુ ખાતા ને અત્યારે પણ હજી ખાઈએ છીએ, પણ એક સમય હતો જ્યારે તો બહુ અમને પસંદ હતા. જો તમે કદાચ એનું નામ સાંભળ્યું હોય કે જોયા હોય તો થુમરીનું ઝાડ છે, ઘણું મોટું છે અને અત્યારે તો આ વેલાની અંદર ઘૂસવાઈ ગયું છે, પણ થુમરા જો કેટલા બધા આવેલા છે. તો બહુ ખાવાની મજા આવે, મને તો ભાવે. અને ગયા અને મીઠા હોય અને કાચા હોય ત્યારે જો આવા ગ્રીન હોય, આ જો કાચા છે અને ત્યારે થોડા કડવા લાગે, પાકી જાય એટલે આવા વ્હાઈટ થઈ જાય. જો લુમખા ને લુમખા આવેલા છે. જો તો આવા છે, સરસ મજાના નાના નાના રસ ભરેલા દાણા છે. કાચા હોય ત્યારે લીલા કલરના હોય અને પાકે એટલે આવા વ્હાઈટ થઈ જાય અને રસથી ભરેલા હોય અને અંદર નાના નાના બી હોય અને એકદમ મીઠા હોય, તો ખાવાની મજા આવે, મજા આવે ખાવાની. ખેતરના સીધે આ રીતની વાડ હોય એમાંથી આપણને ઘણું પ્રકારનું ખાવાનું મળી રહે છે. આવા થુમરા છે, બોર છે, કંટોલા, ફીંડવા, ઘણી વસ્તુ જે ઓર્ગેનિક અને શરીર માટે ફાયદાકારક છે એવી ઘણી બધી વસ્તુ આપણને આવા ડુંગર છે, પહાડ છે અને એવી વાડીમાંથી મળી રહેશે. તો આજથી ઘણા ટાઈમ પહેલાં જે ત્યારનું બાળપણ કે જો સ્કૂલે જઈએ અથવા સ્કૂલે આવીએ સીધા ડુંગરામાં જવાનું, આવા થુમરા ખાવાના, બોર ખાવાના, ચીબડા ખાવાના ખેતરમાંથી, એવું બધું હાલતું. જોકે અત્યારના બાળકો તો એટલું બધું નથી ખાતા, કારણ કે અત્યારે દુકાનો થઈ ગઈ, સીધા દુકાને અને વેફર છે, ઘણી બધી વસ્તુ ડાયરેક્ટ દુકાને મળી રહે, એટલે આવું બધું ખાવાનું મહત્ત્વ ઘણું અત્યારે ઓછું થઈ ગયું છે. અને કોણ અત્યારે આવા ડુંગરામાં અને આવી વાડીઓમાં રખડીને ખાય એવો સમય થઈ ગયો છે. બાકી નકર આ બધી વસ્તુ આપણને શરીર માટે ફાયદાકારક છે. એક તો ઓર્ગેનિક તો છે જ તે, અને એક ઔષધિનું કામ કરે છે. તો આવું બધું અત્યારે ખાવાનું ઘણું ખરું ઓછું થઈ ગયું છે. આ મગફળી અને આપણે અહીંયા કૂવો છે, તો કૂવામાં કેટલું પાણી સીડ્યું આપણે જોઈએ. જો એટલે સુધી ઉપર આવ્યું છે પાણી, હજી એટલું બધું ઉપર આવ્યું નથી કારણ કે વરસાદ હજી એટલો બધો છે નહીં. બાકી આ ઉપરના થાંભલા સુધી પાણી આવી જાય છે, પણ હજી તળાવ ભરાણું નથી એટલે એટલો કૂવો ખાલી રહેશે. અને આપણે આમાં મોટર નાખેલી છે ને સીધો આપણે ત્યાં ઝૂંપડી છે ત્યાં પાણી નીકળે. અહીંયા જો આપણે સીતાફળી છે, તો ખેતરે લગભગ બધા પ્રકારના ફ્રૂટ, બધી સિઝનના ફ્રૂટ છે, ઘણી બધી આપણે ખાવાની વસ્તુ જે ઓર્ગેનિક મળી રહે. જો આ સીતાફળ આવી ગયેલા જ છે, પાકી ત્યારે આપણને સીધા ઓર્ગેનિક સીતાફળ પણ ખાવા મળશે. આ તુરિયાનો વેલો છે અને આ જો કંટોલાનો વેલો છે, અહીંયા પણ કંટોલાનો વેલો છે અને જો આ કંટોલા આવેલા જ છે. ચોમાસામાં આવા અનેક પ્રકારની ખાવાના શાકભાજી છે, અમુક આવા બધા અલગ અલગ પ્રકારના ફ્રૂટ છે જે ચોમાસામાં એની ઓટોમેટિક એના મેળે ઉગી નીકળે છે અને ખાવામાં તો મીઠા અને મજા આવે એવા હોય છે, સાથે સાથે શરીરને પણ બહુ ફાયદો કરે છે. કારણ કે એક તો એક ઓર્ગેનિક છે અને એક ઔષધિનું કામ આપે છે. કોઈ કડવા હોય, થોડા ઘણા મીઠા હોય, ખાટા મીઠા હોય. તો ચોમાસામાં જો આ વરસાદને લીધે આ બે થાંભલા નમી ગયા છે, જો તારના આધારે આમ ટીંગાઈ રહ્યા છે.
આ તો બરાબર છે, પણ આ બે થાંભલા જો આમ ત્રાંસા થઈ ગયા છે, તારના લીધે અટકી ગયેલા છે, નકર તો પડી ગયા હોય થાંભલો. એક સમય હતો કે લોકો બીમાર પણ ખૂબ ઓછા પડતા. એનું કારણ એ પણ હતું કે જે આ ગામડામાં જે અમુક અમુક જે આ ડુંગરામાં જે ખેતરના શેઢે તાજી અને એક ઔષધિ જેવું કામ કરે એવું બધું વસ્તુ ખાવા મળતું અને લોકો ખાતા. અને અત્યારે તો જો કે ઓછું થઈ ગયું છે, ગામડામાં એક ઘણું ખરું ઓછું થઈ ગયું છે, કારણ કે અત્યારે કોઈને આવા ડુંગરામાં અને ધારુમાં અને આવા વાડીમાં રખડવાનો ટાઈમ નથી, એટલે બાળકો પણ ઓછા થાય છે. બાકી અમારા નાનપણમાં તો અમે તો બહુ જાતા અને બહુ ડુંગરામાં, તળાવમાં અને ખેતરોમાં સીભડા, બોર, થુમરા અને ઘણી બધી એવી વસ્તુ હતું કે એ ખાતા, જે એક ઔષધિનું કામ કરતા. એના કારણે બીમારી પણ ઓછી હતી અને બીમાર પણ ઓછા પડતા. અહીંયા પણ જો સીતાફળી છે, જમરૂખડી છે, પોપૈયો છે, આગળ પણ પોપૈયા છે. આપણે આ ગુંદાનું ઝાડ છે, એનું જે અથાણું પણ મસ્ત બને છે. તો જો અહીંયા પણ સીતાફળી છે અને અહીંયા શાકભાજી છે. આવું બધું ખેતરે થોડું થોડું હોય અને ઓર્ગેનિક અને તાજું આપણને ખાવાનું મળી રહે. જો સરસ મજાની થઈ ગઈ છે. ઓળાની તો હજી વાર છે. ઘણા આપણા મિત્રો કોમેન્ટ કરે છે કે ઓળા થાય ત્યારે અમને બોલાવજો, પણ ઓળાની જે 15-20 દિવસની વાર છે, હજી 15-20 દિવસ કરતાં વધારે વી જાય. અને હવે આપણે અહીંયા ઢાળ્યું છે, હાલો ત્યાં આપણે જતા રહીએ. આ મગ છે અહીંયા એટલા, જો આ મગ વાવેલા છે થોડા સાઈડ સાઈડમાં એટલા, જે આપણને ઘેરે આપણે ખાવા માટે એટલા મગ થઈ જાય તોય પણ ઘણું. અને અહીંયા કંટોલાનો વેલો છે જો, તો આપણને વાડીના શેડે જ્યાં હોય ને આપણે કંટોલાને વેલા જોવા મળે. તો કેટલા બધા કંટોલા આવેલા જ છે. અહીંયા બને છે શાક.
લે જો સારું. પાઈન પાઈન પા ગોત્યા તો બે ત્રણ વાર તો એકલા છે ઓલા કંટોલા. બીજી પછી બધું કે હું આમાં કાંઈ બહુ લાગતું નથી, આને પણ મોટું મોટું છે લઈ લો, દીકું નાખ્યો તો બને.
આમ તો હું ક્યારેય ચા નથી પીતો, પણ આવું વાતાવરણ હોય સરસ મજાનું તો ક્યારેક પી લઈ. બાકી ચા હું ક્યારેય સવાર સાંજ કે ભાખરી સાથે ક્યારેય ચા નથી પીતો, પણ આજે જો સરસ મજાનું વાતાવરણ હતું કે હાલો થોડી ચા ગરમા ગરમ પી લેવી. અત્યારે તો હું ડુંગર ઉપર એટલે નાની અમથી ધાર છે એની ઉપર આવી ગયો છું અને અહીંયા પર તમને એક અલગ પ્રકારની વસ્તુ બતાવું. કદાચ તમે ગામડામાં રહેતા હશો તો તમને ખબર હશે આ શું કહેવાય, પણ જો આ પ્રકારનો વેલો છે અને એને થોડા નાના નાના ફૂલ આવેલા હોય તો હું તમને બતાવું. તો મિત્રો તમે જોઈ શકો છો, જો અહીંયા એક નાના નાના ફૂલ આવેલા છે અને આ વેલો છે ખાજવણીનો વેલો, અમારે અહીંયા ખાજવણી કહે છે. તો તમે જોઈ શકો છો ફૂલની વચ્ચે જે એકદમ પતલા પતલા તારવાળો ભાગ છે ને, એ ભાગ તમારા શરીર અડાડો એટલે કોઈ પણના શરીર અડે તો એકલી ખંજવાળ જ આવે છે અને તમે ધો સાફ કરો પાણીથી છતાં પણ એ ખંજવાળ આસાનીથી જાતી નથી. આ ડુંગરા અને ધારુમાં સારી વસ્તુ સાથે સાથે અમુક અમુક વસ્તુ આવું પણ થાય.
જે આને શરીર અડી જાય તો મને થોડી થોડી ખંજવાળ આવે જ છે, અમુક અમુક જગ્યાએ અડી ગયું છે એમાં ખંજવાળ આવે જ છે. અત્યારે તો થોડો થોડો જવો તડકો નીકળી ગયો છે અને આકાશ ઘણું ખરું સાફ થઈ ગયું છે અને સૂર્યદાદાએ દર્શન દીધા છે. તો હવે જાય નીચે, હવે ઘેરે જવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે જવું છે ઘેરે. અને તમારે જો આવા અવનવા વિડીયો જોવા હોય ગામડાના લાઈફના કે ગામડાની એવી અવનવી વસ્તુ, તો અમારા પેજને ફોલો કરી લ્યો અને આપણે મળીશું નવા વિડીયોમાં. Thank you, thank you so much. સૌનો આભાર.